જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શ્રી કૃષ્ણાષ્ટકમ્ ગુજરાતી ભાવાર્થ સાથે. શ્રી કૃષ્ણાષ્ટકમમાં ભગવાન શ્રી કૃષ્ણના અદ્ભુત સ્વરૂપનું અને તેમના અતિ સુંદર આભૂષણોનું સુંદર શબ્દોમાં વર્ણન કરેલું છે. ભગવાન શ્રી કૃષ્ણના શ્રી કૃષ્ણાષ્ટકમનો પાઠ જે મનુષ્ય નિત્ય સવાર સાંજ કરે છે તેમના સઘળા પાપોનો નાશ થાય છે. તેમજ આ પાઠના શબ્દોમાં ભગવાન શ્રી કૃષ્ણનું એટલું મધુર વર્ણન કરવામાં આવેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણની મનોહર મૂર્તિ આપણી આંખ સામે દ્રશ્યમાન થાય છે. તો ખૂબ જ સુંદર શ્રી કૃષ્ણાષ્ટકમનો પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય.
ભજે વ્રજે કમંડનમ સમસ્તપાપખંડનમ સ્વભક્તચિત્તરંજનમ સદેવ નંદનંદનમ સુપિચ્છગુચ્છમસ્તકં સુનાદવેણુહસ્તકમ અનંગરંગસાગરમ નમામિ કૃષ્ણનાગરમ નમામિ કૃષ્ણનાગરમ.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે વ્રજભૂમિના એકમાત્ર આભૂષણ રૂપ સઘળા પાપોનો નાશ કરવાવાળા, પોતાના ભક્તોના ચિત્તનું રંજન કરવાવાળા નંદ નંદને હું હંમેશા ભજું છું, જેના મસ્તક પર મનોહર મોરપીંછનો મુકુટ શોભે છે, હાથમાં સુરીલી બંસરી છે, કામકળાના જેવો સાગર છે એવા નાગર શ્રી કૃષ્ણ ભગવાનને હું નમસ્કાર કરું છું.
મનોજગર્વમોચનમ વિશાલલોલલોચનમ વિદુત્તગોપશોચનમ નમામિ પદ્મલોચનમ કરારવિંદભૂધરમ સ્મિતાવલોકસુંદરમ મહેન્દ્રમાનદારણમ નમામિ કૃષ્ણવારણમ નમામિ કૃષ્ણવારણમ.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, કામદેવના ગર્વને હણનાર, વિશાળ સુંદર નેત્રોવાળા, વ્રજ ગોપીઓના શોકને હરનાર કમલ નયન ભગવાનને હું નમસ્કાર કરું છું, જેણે પોતાના હસ્તકમલ ઉપર ગિરિરાજને ધારણ કર્યો હતો, જેનું સ્મિત અને સ્મરણ અતિ સુંદર છે, દેવરાજ ઇન્દ્રના ગર્વનું જેણે ખંડન કર્યું છે, વીરતામાં શ્રેષ્ઠ એવા ભગવાન શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું.
કદંબસૂનકુંડલમ સુચારુગંડમંડલમ વ્રજાંગનેકવલ્લભમ નમામિ કૃષ્ણદુર્લભમ યશોદયા સમોદયા સગોપયા સનંદયા યુतं સુખેકદાયકં નમામિ ગોપનાયકમ નમામિ ગોપનાયકમ.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, જેના કાનમાં કદંબ ફૂલોના કુંડલ શોભે છે, જેનું કપાળ ખૂબ જ સૌમ્ય છે, વ્રજબાળાઓના એકમાત્ર પ્રાણાધાર એવા દુર્લભ શ્રી કૃષ્ણચંદ્રને હું નમસ્કાર કરું છું, જે ગોપવૃંદ અને નંદરાજ સહિત છે, અતિ પ્રસન્ન યશોદાજી જેની સાથે છે, એવા એકમાત્ર આનંદદાયક ગોપનાયક ગોપાલને હું નમસ્કાર કરું છું.
સદેવ પાદપંકજં મદીયમાનસે નિજં દદાનમુત્તમાલકં નમામિ નંદબાલકં. સમસ્તદોષશોષણં સમસ્તલોકપોષણં સમસ્તગોપમાનસં નમામિ નંદલાલસં નમામિ નંદલાલસં.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, જેણે પોતાના ચરણકમળને મારા મનરૂપી સરોવરમાં સ્થાપિત કર્યો છે એવા ખૂબ જ સુંદર અલકોવાળા નંદકુમારને હું નમસ્કાર કરું છું, જે સર્વ દોષો દૂર કરવાવાળા છે, સર્વ લોકોનું પોષણ કરવાવાળા છે, સમસ્ત ગોવાળોના હૃદયરૂપ અને નંદજીની લાલસારૂપ છે એવા ભગવાન શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું.
ભુવોભરાવતારકં ભવાબ્ધિકર્ણધારકં યશોમતીકિશોરકં નમામિ ચિત્તચોરકં. દગંતકાંતભંગિनं સદા સદા લસંગિनं દિને દિને નવં નવં નમામિ નંદસંભવં નમામિ નંદસંભવં.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, પૃથ્વીનો ભાર ઉતારવાવાળા, ભવસાગરના કર્ણધાર, ચિત્તને હરી જનાર યશોદાનંદનને હું નમસ્કાર કરું છું. અતિ કમનીય કટાક્ષવાળા, સદાય સુંદર આભૂષણો ધારણ કરવાવાળા નિત્ય નૂતન નંદકુમારને હું નમસ્કાર કરું છું.
ગુણાકરં સુખાકરં કૃપાકરં કૃપાપરં સુરદૃશન્નિકંદनं નમામિ ગોપનંદनं. નવીનગોપનાગરં નવીનકેલિલંપટં નમામિ મેઘસુંદરં તડિત્પ્રભાલસત્પટં તડિત્પ્રભાલસત્પટં.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, ગુણોના ભંડાર, સુખ સાગર, કૃપા નિધાન, કૃપાળુ ગોપાળ, જે દેવના શત્રુઓના નાશ કરનાર છે તેમને હું નમસ્કાર કરું છું. નિત્ય નૂતન લીલા કરનાર મેઘશ્યામ નટવર નાગર ગોપાળ, વીજળી જેવા આભાવાળા, અતિ સુંદર પીતાંબર ધારણ કરનારને હું નમસ્કાર કરું છું.
સમસ્તગોપનંદनं હદંબુજેકમોદनं નમામિ કુંજમધ્યગં પ્રસન્નભાનુશોભनं નિકામકામદાયકં દગંતચારુસાયકં રસાલવેણુગાયકં નમામિ કુંજનાયકં નમામિ કુંજનાયકં.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, સઘળા ગોપને આનંદ આપનાર, તેમના હૃદય કમળને વિકસિત કરનાર, તેજસ્વી સૂર્ય સમાન જે શોભતા રહેલા છે એવા કુંજની મધ્યમાં રહેનારા શ્યામસુંદરને હું નમસ્કાર કરું છું. જે કામનાઓને સારી રીતે પૂર્ણ કરે છે, જેની સુંદર દ્રષ્ટિ બાણો જેવી છે, સુમધુર વેણુ વગાડી ગાન કરવાવાળા એ કુંજ નાયકને હું નમસ્કાર કરું છું.
વિદગ્ધગોપિકામનો મનોજ્ઞતલ્પશાયિनं નમામિ કુંજકાનને પ્રવૃદ્ધવહ્નિપાયિनं. યદા તદા યથા તથા તથૈવ કૃષ્ણસત્કથા મયા સદેવ ગીયતા તથા કૃપા વિધીયતામ. પ્રમાણિકાષ્ટકદ્રય જપત્યધીત્ય યઃ પુમાન ભવેત્ સ નંદનંદને ભવે ભવે સુભક્તિમાન, ભવે ભવે સુભક્તિમાન.
જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે, જે ચતુર ગોપીઓના મનરૂપી સુકોમળ શૈયા પર શયન કરવાવાળા છે, કુંજ વનમાં વધતા જતા દાવાગ્નિને પીજનારા શ્રી કૃષ્ણચંદ્રને હું નમસ્કાર કરું છું. જ્યારે ત્યારે અને ગમે તે પરિસ્થિતિમાં હોઉં છતાં સદાય શ્રી કૃષ્ણની સત્ય કથાઓનું ગાન હું કરું તેવી કૃપા મારા પર વરસો. જે પુરુષ પ્રમાણિકા છંદમાં રચાયેલ અષ્ટકોનો પાઠ યા જપ કરશે તે જન્મો જન્મ નંદ નંદન શ્યામસુંદરની ભક્તિવાળો થશે.
આ બે.
ઇતિ શ્રીમદ શંકરાચાર્ય વિરચિતમ શ્રી કૃષ્ણાષ્ટકમ સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો આપણે સાંભળ્યું શ્રી કૃષ્ણાષ્ટકમ્, જે સાંભળવા માત્રથી જ મનુષ્યના સઘળા દુઃખ દર્દ દૂર થઈ જાય છે, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, આ લોકમાં સર્વ સુખ પામી અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, અતિ સુંદર શ્રી કૃષ્ણાષ્ટકમનો પાઠ તમને સાંભળવો જરૂર ગમ્યો.
તો
વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ખૂબ જ સુંદર કૃષ્ણાષ્ટકમનો આ પાઠ તમારા મિત્રો સ્નેહીજનોને જરૂરથી શેર કરજો. આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.